લાગે ઘરનું ક્યાં ભાવે રે.
ઘરની ખીચડી કડવી લાગે, ક્યાં ક્યાં ભાવે રે.
ઘરની ખીચડી કડવી લાગે, ઘરનું ક્યાં ભાવે રે.
ઘરની ખીચડી કડવી લાગે, ક્યાંનું ક્યાં ભાવે રે.
એ હોટલના હરેડા થઈ ગયા, હોસ્ટેલમાં બોલાવે રે.
હોટલના હરેડા થઈ ગયા, હોટલમાં બોલાવે રે.
એ હોટલના હરેડા થઈ ગયા, હોસ્પિટલમાં બોલાવે રે.
હોટલના હરેડા થઈ ગયા, હોસ્પિટલમાં બોલાવે રે.
ઘરની ખીચડી ઘરનું ક્યાં ભાવે રે.
કડવી લાગે, ક્યાં ક્યાં કોઈ ભાવે છે. ઘરની ખીચડી કડવી લાગે, ઘરનું ક્યાં ભાવે રે.
બાબાને તો બર્ગર ભાવે, રોટલી ક્યાં ભાવે રે.
બાબાને તો બર્ગર ભાવે, રોટલી ક્યાં ભાવે રે.
બાબાને તો બર્ગર ભાવે, રોટલી ક્યાં ભાવે રે.
એ બાબાને તો બર્ગર ભાવે, રોટલી ક્યાં ભાવે રે.
એ આખી રાત પેટમાં દુખે, ડોક્ટરને બોલાવે રે.
આખી રાત પેટમાં દુખે, ડોક્ટરને બોલાવે રે.
ઘરની ખીચડી કડવી લાગે, ઘરનું ક્યાં ભાવે રે.
એ ઘરની ખીચડી કડવી લાગે, ઘરનું ક્યાં ભાવે રે.
એ હસબન્ડને તો હલવો ભાવે, પીઝા રોજ મંગાવે. હસબન્ડ
હસબન્ડને તો પીઝા ભાવે, પીઝા રોજ મંગાવે રે.
હસબન્ડને તો હલવો ભાવે, પીઝા રોજ મંગાવે રે.
હસબન્ડને તો હલવો ભાવે, પીઝા રોજ મંગાવે રે.
એ મંચુરમના ગોળા લઈને ઊભો ઊભો સાવે રે.
એ મંચુરિયનના ગોળા લઈને ઊભો ઊભો સાવે રે.
એ મંચુરમના ગોળા લઈને ઊભો ઊભો સાવે રે.
મંચુરિયનના ગોળા લઈને ઊભો ઊભો સાવે રે.
ઘરની ખીચડી કડવી લાગે,
ઘરનું ક્યાં ક્યાં ભાવે રે. ઘરની ખીચડી કડવી લાગે, ઘરનું ક્યાં ભાવે રે.
બેબીને પકોડી ભાવે, રોજ બજારમાં આવે છે.
એ બેબીને પકોડી ભાવે, રોજ બજારમાં આવે રે.
એ ગંધાતી પાણીની ગોટી મોઢામાં મુકાવે રે.
હરી હરી. ગંધાતી પાણીની ગોટી મોઢામાં મુકાવે રે.
ઘરની ખીચડી કડવી લાગે, ઘરનું ક્યાં ભાવે રે.
એ ઘરની ખીચડી કડવી લાગે, ઘરનું ક્યાં ભાવે રે.
એ મેડમને તો મેગી ભાવે, સાપલિયા જમસાવે રે.
વાહ. મેડમને તો મેગી ભાવે, સાપલિયા જમકાવે રે.
એ મેડમને તો મેગી ભાવે, સાપલિયા જેમ સાવે રે.
મેડમને તો મેગી ભાવે, સાપોલિયા જેમ ચાવે રે.
ટીપણા જેવી જાડી થઈ ગઈ, હવે સુગર વધી રે.
ચીપડા જેવી જાડી થઈ ગઈ, હવે સુગર વધી રે.
ઘરની ખીચડી કડવી લાગે, ઘરનું ક્યાં
ઘરની ખીચડી કડવી લાગે, ઘરનું ક્યાં ભાવે રે.
ઘરની ખીચડી કડવી લાગે, ઘરનું ક્યાં ભાવે રે.
ઘરની ખીચડી કડવી લાગે, ઘરનું ક્યાં ભાવે રે.
ઘરનું ભાણું સૌથી સારું, લાંબુ જીવન જીવાડે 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 રે.
જય કવિએ સાસી વાતું દાદીમાં સમજાવે રે.
જય કવિએ સાચી વાતો દાદીમાં સમજાવે રે.
ઘરની ખીચડી કડવી લાગે, ઘરનું ક્યાં ભાવે રે.
ઘરની ખીચડી કડવી લાગે, ઘરનું ક્યાં ભાવે રે.
હરી હરી.